હાસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ બાર બેઠક માટે આજરોજ રોજ મતગણતરી પ્રક્રિયા યોજાઈ હતી પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામો પંડવાઈ આમોદ અને ગોળાદરાનો સમાવેશ થયેલ છે મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધનરાજસિંહ પટેલ કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ છે અને એક જ ગામ કુડાદરા ગામના રહીશ છે અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રવ પટેલ જીતી ગયા હતા પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પડેલ બેઠક માટે આજ રોજ મત ગણતરી યોજાઈ હતી જેમાં કોંગ્રેસના ધનરાજસિંહ પટેલ અગિયારસો ને ચોરાણું મત મળ્યા છે જ્યારે ભાજપના મનીષ પટેલને અગિયારસો ને પંચાવન મળતા ધનરાજસિંહ પટેલનો ઓગણચાલીસ મતે જીત થતાં વીસ વર્ષ બાદ કોંગ્રેસે ગાબડું પાડી પંડવાઈ સીટ આંચકી લેતા ભાજપ છાવણીમાં સન્નાટો વ્યાપી જવા પામ્યો છે કોંગ્રેસના કાર્યકરો દ્વારા મીઠાઈ વહેંચી એકબીજાને મોઢું મીઠું કરાવી ડીજેના ટાલ સાથે જીતની ઉજવણી કરવામાં આવી હતી ચાલો સ્ટાર્ટ બાર પંડવાઈ પેટા ચૂંટણીમાં આમોદ વોડાદરા અને પંડવાઈ આ ત્રણ ગામના મતદારો મતદારોએ ભાજપના કુશાસન ધમકી વાળું શાસન અત્યાચાર ભ્રષ્ટાચાર આ બધાના ચારોને દૂર કરી પંડવાઈની પ્રજાએ વીસ વર્ષથી જે એમનો જે ભર ગણાતો હતો એ ઘરને છોડીને આ રેકોર્ડ આ પંજાયની પ્રજાએ સમગ્ર ગુજરાતની અંદર પચો પાડ્યો છે અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જે પ્રજાએ અમને નામી અનામી અને જે ટેકેદારોએ અને જે મતદારોએ અમારો જે વોટ બહુ જંગી બહુ બહુમતી જીતાડશે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છે આ આગામી ચૂંટણીઓમાં ભાજપનો પ્રકાશ થશે એવી લોકોની લોકવાણી છે